નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 ફેબ્રુઆરી 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત પર માવઠાના અંદર આ સાથે તેમણે ઝાકળ વર્ષા અંગે જે આગાહી કરી હતી તે પ્રમાણે 30મી જાન્યુઆરીએ રાજ્યના કેટલાક ભાગોમાં તે પ્રમાણનું વાતાવરણ રહ્યું હતું. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે તારીખ 31 જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરી માટે ઝાકળ વર્ષાની સંભાવનાઓ વ્યક્ત કરી હતી, જેમાં 30મી જાન્યુઆરીએ રાજ્યના ઘણા ભાગોમાં સવારે ઝાકળ વર્ષા જેવો માહોલ તથા લો વિઝિબિલિટી જોવા મળી હતી, જેમાં કેટલાક જગ્યાએ ઘાટું ઝાકળ પણ જોવા મળ્યું હતું. જાણે રાત્રે વરસાદી ઝાપટું પડી ગયું હોય તેવી ઝાકળ પણ ઘણા વિસ્તારોમાં જોવા મળી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઘાટું ઝાકળવાળું વાતાવરણ જોવા મળ્યું હતું. જો કે હાલ અમારા તરફથી કોઈ માવઠાની આગાહી નથી, જેથી ખેડૂતોએ તેનાથી ગભરાવાની જરૂર નથી. ઉત્તર ભારત પરથી પસાર થઈ રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વાદળો જોવા મળી રહ્યા છે અને તેની અસરો ગુજરાતમાં જોવા મળી રહી છે, પરંતુ રાજ્યમાં હાલ માવઠાની અમારા તરફથી કોઈ સંભાવનાઓ દેખાઈ રહી નથી. તેમણે કહ્યું કે હાલ જે વાદળ થઈ રહ્યા છે તે કચ્છના ચોમાસામાં વરસાદ થવા માટેના વાદળના ચિહ્નો છે. વાદળો આ કચ્છના 225 દિવસ પછી ચોમાસા દરમિયાન વરસાદના રૂપમાં લાભ આપી શકે છે. તેઓ આગળ જણાવે છે કે આ કચ્છના વાદળો આગામી સમય માટે લાભદાયી છે, પરંતુ હાલ તેના કારણે જીરું જેવા પાકને નુકસાન થઈ શકે છે. જીરુમાં કાળી ચરમીની શરૂઆત થઈ ગઈ છે અને આવા વાદળો વધુ 2-4 દિવસ સુધી રહેશે તો કાળી ચરમીમાં વધારો થઈ શકે છે. 5મી તારીખ પછી પવનની દિશા બદલાઈને ફરી ઉત્તર અને ઉત્તર પૂર્વની થશે અને તાપમાન ફરી નીચું આવી શકે છે. આમ તેમણે 31મી જાન્યુઆરીએ કરેલી આગાહીમાં ઠંડી, ઝાકળ અને કચ્છના વાદળો સહિતની માહિતી આપી છે. આ સાથે આગામી વધુ હજી આગાહીમાં ફેરફાર થશે તો તેની જાણ કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.